નેહમાં અને એમાં સંપદા પામ્યો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે ઉભાઈ થાંભલા, બધા વાટ જોઈ જૂધની ગામ જાપે. ભલી ભારતી ભૂમની બંધુ તને આવડી, ધન્ય હો ધન્ય આ ગુર્જર ધરણી, ધન ધન્ય હો ધન ગુર્જર ધરણી. આહા, કેવી ભાઈબંધી બારોટ, સાંભળજો, આને ભાઈબંધી કહેવાય. સુદામા મળવા આવ્યા ને કૃષ્ણ ભગવાને બથ ભરી લીધી. એ તો દ્વારકાના રાજા હતા અને કૃષ્ણની આંખમાંથી આહુડા પડી ગયા. સુદામાએ કીધું, ભગવાન તમારે ન રોવાનું હોય, હું ગરીબ માણસ છું, મારે રડવાનું હોય. ત્યારે ભગવાન બોલ્યા છે, સુદામા મને આંસુ એટલા માટે પડે છે કે તું દ્વારકાના રાજાનો ભાઈબંધ બની ગયો અને આટલો હજી ગરીબ છો, આવા ભાઈબંધ બનાવી લેજો. પછી સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળે, ભેળા હાલે નહીં. એમ નહીં. મિત્ર કીજીએ મર્દ મર્દ સો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરની ખાવે. ભાઈબંધ તો સાચું બોલવા વાળો હોય, ખુશામત કરીને ખાવા વાળો ન હોય. એ તો એમ કહી દે કે આ તમારાથી ન થાય. અને સત્ય વક્તા સભા રંજન કુશલ હિત દિલ કાજ દિલ કા બડા બેપરવા હો સચ્ચા કવિરાજ. સાચું બોલવા વાળાને તકલીફ પડે, પણ વસાવા સાહેબ જીત તો એની જ થાય છે. સત્ય પરેશાન છે, પરાજિત તો ક્યારેય નથી યાર. હા, પણ જો આવો ડાયરો છે આયા, અને ત્યારે એક ગુજરાતની ઓળખાણ આપે છે. આ ભાઈબંધ કેવા હોય, આવા ભાઈબંધ હોય. દ્વારકાનો રાજા બન્યો તો સુદામાન ભૂલ્યો નથી. અટાણે તો બીએમડબલ્યુ લાવે તો હામાં મળે તો એકચ્યુઅલી ઓળખાણ નથી પડતી. તમારી ભલી થાય તમારી. હજી તો તમે બીએમ જ પૂગ્યા છો અને ત્યાં તમે ચહેરા ભૂલી ગયા. એવા ભાઈબંધ નહીં. ભાઈબંધ તો દુઃખમાં ભેળા હાલે. હા, પત્ની એવી હોય, ધર્મ પત્ની કીધી છે. આપણા શાસ્ત્રો વાંચી લેજો, આ સંતો મહંતો બેઠા એને ખબર છે. ધર્મ પત્ની કીધી છે, પતિના દુખે દુખી અને પતિના સુખે સુખી, એને ધર્મ પત્ની કહેવાય. પછી લગ્ન થાય ને બે ચાર મહિના થાય ને મને રાહુલ જોડે નહીં ફાવે તો ન ફાવે તો તમે તમારી રીતે, રાણો રાણાની રીતે. ભાઈ આ પ્રેમ નથી. હું તમારી સામે એવી વાતો લઈને આવ્યો છું, પ્રેમ કેવો હોય, વીરતા કેવી હોય, સત્ય કેવો હોય, અને ભાઈના અને બેનના પ્રેમ હોય, પતિ પત્નીના પ્રેમ હોય, ભાઈ ભાઈના પ્રેમ હોય, એવી કંઈક વાત તમારી સામે મૂકવા આવ્યો છું. સાંભળજો કેવી વાતો હતી, ઓળખાણ આપી છે એને. શું કીધું? હા, અને મને આ કડી બહુ ગમે છે ગઢવી સાહેબ, કે આપણે સ્વર્ગ જોયું નથી. આ સંતો મહંતો એમ કે સ્વર્ગ છે, એને છે જ સ્વર્ગ. સ્વર્ગ અને નર્ક હોય જ, દેવ અને દાનવ છે એમ સ્વર્ગ. મનસુખભાઈ, આપણે સ્વર્ગ કદાચ નથી જોયું બેન તમે, પણ કવિ કહે છે, આ કવિતા સાંભળજો તમે. સ્વર્ગ કેવું છે? આપણી ધરતી જ હરખ જેવી છે. આ ગુજરાતની કેવી ધરતી છે સાંભળજો આમાં.
આય કડક ધરતી જહાં ખડકની આકરી, આ કડક ધરતી જહાં ખડકની આકરી. આ નર્મદા કિનારો છે. આ પરિક્રમાનું મહત્વ આપ્યું છે. નર્મદાના કાંઠે, નર્મદાના કિનારે તમે પરિક્રમા કરો ને એટલે કેટલા પુણ્ય પ્રાપ્ત થાય છે. એવા પવિત્ર ધરતીમાં મળ્યા છે. ત્યારે કવિ કહે છે, આય કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, મુકુટ સા મંદિરો ગાજતા શિર ધરી, ગજવતા ગગન ઊંચા પહાડો, અન ગીર ગો રંભતી ગાય જે નેહમાં, જેના ફળિયામાં ગાય બાંધી હોય અને પ્રમુખ સાહેબ ગાયના દૂધ હવારમાં દોવાતા હોય વેલા, અને પછી ઈ દૂધના ભગવાનનું નાનું એવું શિવાલય હોય, ગામમાં નાનું મંદિર હોય, શિખરબંધ મંદિર હોય, એ મંદિરમાં ઈ પવિત્ર દૂધનો શિવાલય ઉપર અભિષેક થતો હોય. ત્યારે કવિ એમ કહે છે, ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, કે આ હરખથી બીજું કાંઈ નથી, આ જ સ્વર્ગ છે. આપણે ક્યાં જોયું છે આવા પવિત્ર અમૃત જેવા દૂધ ભગવાનના શિવાલય ઉપર જેના અભિષેક થતા હોય. આયા ગીર ગો રંભતી ગાય જે નેહમાં, અન ખળકતી દૂધની પીયુષ ઝરણી, ભલી ભારતી ભોમની વગુ તન આવડી, તન ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન ગુર્જર ધરણી. આહા. અને દુનિયાનો જેને બાપ કીધો છે, મારો ને તમારો નહીં, દુનિયાનો બાપ છે. કોણ છે? નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભુવ્યાપક્રમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ નિરાકાર મોકાર મૂલમ તુરીયમ અનગિરાજ્ઞાન ગોતીત મીશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ. આહા, અને એવી ભગવતી હમણાં હું કહેતો સંદીપભાઈ, તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ, અમારી કોરાટ તું, અમારો કાયદો તું. માં અંધારામાં તો કોક દી પડછાયો સાથ છોડી દે. અંધારામાં પડછાયો ન પડે, આપણી પ્રતિમા ન દેખાય, પડછાયો સાથ મેલી દે, અંધારામાં પડછાયો મૂકી દે. પણ જેને મારી મોગલને માથું મૂકી દીધું એને મૂકેલા હાથ કોઈ દી આંખા થયા હોય દાખલા દુનિયામાં છે નહીં. તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ. દુનિયા ક્યાં ઇન્સાફ દેવાની તો અમને ખબર નથી. મોગલ તું કોરાટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ, કાં તો સજા કરજે અને કાં તો મોગલ ગુના માફ કરજે. એવી ભગવતી, એવી જગદંબા. આ પરગણામાં હું પહેલો વહેલો આવ્યો છું એટલે મને ખબર છે ઠંડીનો માહોલ છે, પણ મને નથી લાગતું કે તમને ઠંડી નડે એવું, કારણ કે આપણે બધા યંગ છે. હું તમારા દાખલા દેતો હોઉં છું આજના યુવાનો માટે.
શું કામ? આજના યુવાનો એ ભારતનું ભાવિ છે. આજ આમાંથી બેઠા એમાંથી કોઈ પ્રાઇમ મિનિસ્ટર બનવાના છે, કોઈ વડાપ્રધાન બને, કોઈ મુખ્યમંત્રી બને, કોઈ પ્રમુખ બને, કોઈ ડોક્ટર બને, કોઈ એન્જિનિયર બને. મનસુખભાઈ, આમાં નક્કી ખરું કોણ કોના ભાગ લઈને બેઠું છે? આ બહુ હૃદયની વાત તમને કરું, કોઈને ખબર નથી, કારણ કે ભાગ્યની રેખા તો નાથ નક્કી કરે છે. આપણે ખાલી વાતો કરી અમે એકચ્યુઅલી આમ કરવાના, અમે એકચ્યુઅલી આમ કરવાના, સવારમાં ફુગા ફૂટે એમ કેટલાય ફૂટી ગયા યાર. એ તો ઈશ્વર નક્કી કરે છે, કરવા વાળો તો મારો ભગવાન છે યાર. એટલે બધા યુવાનોને પેલી સલાહ નથી દેતો, પણ ભાઈ તરીકે એટલું કહું છું કે અભિમાન ન કરતા ગર્વ કિયા સોઈ નર હાર્યા. જેને જેને અભિમાન આવ્યા ને એ નર દુનિયામાં હારી ગયા છે. હારવું ન હોય ને તો અભિમાન ક્યારેય ન કરતા, માટી સાથે જોડાયેલા રહેજો. કોઈ ગરીબ હામો મળે ને તો એને પ્રેમ કરજો યાર. તમારી બીએમ કે ઓડીઆર એની સાયકલ કે બાઇક ભટકાય તો ઉતરી ન બોલવાનું ન બોલતા. પ્રેમ પદાર્થમાં નથી, પ્રેમ તો માણસના હૃદયમાં છે યાર. વિવેકાનંદ કહેતા કે તમારી ગાડીનો લેગગાર્ડ તૂટી ગયો હોય, બે પાંચ હજારની નુકસાની આવે તો એ તો પૈસાથી થઈ જાય, પણ કોઈનું હૃદય તૂટી જાય તો? પ્રેમ પદાર્થમાં નથી, પ્રેમ માણસના હૃદયમાં છે. અને આવા તમે મને પ્રેમ કરવા મળ્યા છો. આજ મને એમ થાય કે ચાલુ દેવાયત ખવડ આવે અને તમને આટલો પ્રેમ વારી જાવ Rajpipla ઉપર યાર. અને આવો ને આવો પડકારો આપો ને તો આતડા કાઢીને તમારા હાથમાં હવાર મૂકતો જાવ ભલા માણા. એ વાતમાં છે પ્રેમ છે તમારો. પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર. દુનિયા જીતવા માટે વસાવા સાહેબ પૈસાની કે બંદૂકની જરૂર નથી, માત્ર ને માત્ર પ્રેમની જરૂર છે. દુનિયા પ્રેમથી જીતાય છે. અને આવો તમારો પ્રેમ છે આયા ત્યારે ધીરજ રાખજો. મને ખબર છે થોડીક ઠંડી છે, આપણો આખો ડાયરો ખુલ્લામાં છે, લાગશે વાર પણ આવશે મજા યાર. પણ ખીજ જેની ખટકે નહીં, અન જેની રુદિયે રુદિયે મીઠી રીજ, પણ મારી માટડા વાળી માતની. અરે રે ઈ તો આવી કોનલ ભી.
પણ તું જ કોરટ, તું જ કાયદો, અન મારી મોગલ મોગલ અમારો તું ઇન્સાફ, તું ઇન્સાફ. પણ કાં તો કરી દે સજા મોરી માં, અરે રે કાં તો ગુના કરી દે બધામાં બધા. ભાઈ ભાઈ ભાઈ. પણ ઓલો દીવો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં એ કરેલો હોય. આ મનસુખભાઈ, અમારા સૌરાષ્ટ્રમાં ડાયરા છે ને ગુજરાતમાં, આમ તો આખી ગુજરાતમાં થાય છે. આ બધા દુહા છે, દુહા અને છંદ કીધા છે. આ પ્રાથમિક શાળામાં ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને પણ દુહા છંદના કાર્યક્રમો કરાવતા. હવે ધીરે ધીરે આ બધું લુપ્ત થતું જાય છે, એટલે આ દુહા અને છંદ તમને એટલા માટે સંભળાવું છું. આને દુહા કહેતા હતા અને એ દુહામાં એવું કીધું છે, પ્રાર્થના હતી દુહામાં, દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. આપણે આપણા જે માતાજી હોય, જે ભગવાનને માનતા હોય, જેના ઉપર આપણને શ્રદ્ધા હોય, એને આપણે દીવો કરી, અગરબત્તી કરી, આપણી શ્રદ્ધા છે, આપણો ભાવ છે, આપણો પ્રેમ છે. ત્યારે એક દુહો કીધો કે દીવો આડી વાટનો અમારા કુળમાં કરેલો હોય. કદાચ અમે દીવો ન કર્યો હોય, અમારે મોડું થઈ ગયું હોય દીવા અગરબત્તી કરતા, પણ અમારા બાપ દાદાએ, અમારા વડવાએ જો કોક દી કે માં એ જગદંબા તારી સામે બે દીવા કર્યા હોય ને, તો જાવા દેતીની જોગણી અમારી લાખે વાતું એ લાજમાં અમારી આબરૂ રાખી દેજે. એને પ્રાર્થના આબરૂ રાખવા માટેની કરી છે. અટાણે આપણે મંદિરમાં જઈને દીવો કરીને આપણે તો આપણી પ્રોપર્ટીનું જ માંગીએ છીએ, સાલું આમ મેળાવી જાય ને આમ થઈ જાય ને આમ ભેળું થઈ જાય. એમ નહીં, આપણે જીવનમાં એ કહેવાનું છે, હે ભગવાન, આ શ્વાસ હાલે ને ત્યાં સુધી અમારી લાજ રાખજે. અને જેની દુનિયામાં લાજ રહી ગઈ એને પછી દુનિયામાં ક્યાં બીજી જરૂર હતી? શું કીધું આમાં? પણ આ તો દીવો આડી વાટનો અને અમારા કુળમાં માય કરેલું હોય પણ તો તો જાવા દેતી નહીં જોગણી. અરે રે મારી લાખે વાતું એલા એલા. જય જય સિયારામ. પણ આ તો દેવોની આગળ દૂત, પણ મારા ભોળાના. હર હર મહાદેવ, હર હર મહાદેવ. પણ આ તો દેવોની આગળ દૂત અને એ તો રૂપાળા રૂપાળા હાવ કોઈ રીજે, પણ આ તો ભેળા ભેળા રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા કાગડા. ના જટની શંકા મૃગમુદ પંકન ઘમ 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 કા ઘુઘરો કા ઢોલું કા ઢમકા કોવા તુ હમકા ડમ ડમ ડમકા ઢમ ડમ ડમકા ડમરું કા ડમરું કા રણધૂર રણંકા ભેર ગણંકા ગગન ગણંકા ગહેરે સા. હર હર મહાદેવ. આયા આપણે બધા સનાતન ધર્મને પ્રેમ કરવા વાળા છીએ. વસાવા સાહેબ, આપણે આપણા ધર્મને, આપણી સંસ્કૃતિને પ્રેમ કર્યો છે. આજના યુવાનો માટે હું કાયમ કહું છું બાપુ, આ સંતો મહંતોની હાજરી છે એટલે કહી દઉં, સિકંદર જ્યારે વિશ્વ વિજેતા બનવા નીકળ્યો ને ત્યારે સિકંદરે એ વખતે બધાને કીધેલું કે મારે બધા દેશ જીતી લેવા છે. આજે આપણે સિકંદરના દાખલા દેતા હોય છે ત્યારે કોઈ કીધું કે જે દેશમાં જેની સંસ્કૃતિ, જેના કથાકાર, જેના સાહિત્યકાર, જે દેશને પોતાની સંસ્કૃતિનું ભાન ન હોય એ દેશને જીતવા બહુ સહેલા છે. પણ જે દેશને પોતાની પારિવારિક સંસ્કૃતિની ખબર હોય, પોતાના વતનની ખબર હોય, એ વતનનું જતન કરશે અને નહીં જીતાય. અને ભારત માથે જ્યારે મીટ માંડી, અને હું કદાચ ન ભૂલતો હોઉં તો આપણા પોરસ રાજા બધાને ખબર હશે, ભણેલા ગણેલાને, જેને સિકંદરને હરાવેલો. અને ભારતની ભૂમિ એવી છે જેને પોતાની પરંપરાની ખબર છે, પોતાના ધર્મની ખબર છે, અને જેને ધર્મની ખબર હોય એ જ ધર્મને બચાવી શકે. અને આપણને કોઈ એમ કે રામાયણ અને આપણે એમ કે એકચ્યુઅલી ખબર નથી, તો સમજી લેવાનું આપણો દેશ હાલે કેટલા દી. આપણને જો આપણા ધર્મગ્રંથની ન ખબર હોય, આપણને આપણા ભગવદ્ ગીતાની ન ખબર હોય, તો એ દેશનું ભાવિ લાંબુ છે નહીં. અને સાહેબ, હારા હારા યોદ્ધાઓને આ ભારતની સામે મીટ માંડતા પહેલા પાછું વળવું પડ્યું છે. આજની અનુપમા સિરિયલ જોવાવાળી બહેનોને એટલું કહી દઈશ, તમે અનુપમા જોયો એનો વાંધો નથી, પણ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને યાદ રાખજો યાર. બાવીસ વર્ષની ભીમાબાઈ જેથી અંગ્રેજો સામે લડીને એને યાદ રાખજો. આ આ પોતાના દેશમાં એક સાધુને જમાડવા માટે દીકરા ખાંડીને આપી દીધા, બાજરાના જુવારના રોટલા નહીં. બિલખાના પાદરમાં સતી સંગાવતીને યાદ રાખજો. આવા કોક દી ઇતિહાસો ભણાવજો બાળકોને, નકરું પછી અમારો છોકરો મીડિયમ ઇંગ્લિશમાં ભણે, નકરું હું કરજો ઇંગ્લિશ ભણાવીને બધાને ફોરેનમાં જ મોકલી દેવા છે, દેશમાં રહેશે કોણ યાર? કંઈક રહેવા દીજો આ ભારત હાચવે એવા. એમ આપણું વતન છે અને વતનનું જતન કરવું એ તો આપણી ફરજ છે. ગુજરાતી ભાષામાં આપણે જન્મ્યા છીએ એટલે આપણી ભાષાની ભાષાને જીવંત રાખજો. ગુજરાતી જીવતું રાખવાનું છે, આપણે ગુજરાતી પરંપરામાં જન્મ્યા છીએ. હવે આવો વીયુ ગયું, આવજો વીયુ ગયું, હવે તો હાય થઈ ગયું, hi hello bye bye tata see you, આવું બધું આવી ગયું. એટલે પહેલા તો આપણે ઝાપા સુધી મૂકવા જતા વસાવા સાહેબ કે બાપા આવજો મહેમાન, બીજી વાર ભૂલા પડજો તો આવજો. પેલા આપણે એમ કહેતા ખખોળિયું ખાઈ લો, હવે તો સાવર આવી ગયો, હું સાવર લઈને આવું છું લે. ઈ પાછો બાથરૂમમાં ઉભા ઉભા નાવાનું, એને સાવર કે. આવી બધી આવતી જાય છે નવું નવું ધીરે ધીરે. ત્યારે ગુજરાતી ભાષાને જીવતી રાખજો. તમને ઇંગ્લિશ આવડતું હોય તો જરૂર પડે ત્યાં બોલવાનું જ હોય, એના વગર ચાલે નહીં. તમે વિદેશમાં જાઓ તો ફફડા જ બગાડી દેજો, ભૂરિયા નહીં સાંભળે ગુજરાતી. પણ ગુજરાતમાં હોય તો ગુજરાતી ભાષાને જીવતી રાખજો યાર. ત્યારે બધાને વિનંતી કરું, આ Rajpipla ના પાદરમાં જેટલા જેટલા બધા પ્રેમનું ભાતું લઈને આવ્યા છે એને ખાલી અડધો મિનિટ માટે શિવને યાદ કરું, કારણ કે દેવનો દેવ તો મહાદેવ છે, ભગવાન ભોળોનાથ છે. મને એક ગઝલની કડી યાદ આવે છે પ્રમુખ સાહેબ, રાવ સાહેબ, યાદ બહુ આટલા માટે આવે છે. ખલીલ ધનતેજવીની આ ગઝલ હતી કે તમે શિયાળામાં મફલર રાખીએ આપણે ખંભામાં, શિયાળો હોય ને એટલે આપણે મફલર રાખીએ, ઠારાડી દેવા થાય. તમે સર્પને મફલરની જેમ ગળામાં વીંટોળી શકો. કોઈ સર્પને એરુને પકડી લે અને સર્પને પોતાના ગળામાં ગળામાં વીંટોળી લે, એથી મહાદેવ ન બની જાય. ખલીલ ધનતેજવીની આ ગઝલ છે. તમે સર્પને મફલરની જેમ ગળામાં વીંટોળી શકો, પણ ઝેર પીવાનું જીગર ક્યાંથી લાવશો? ઝેર જીરવાનું જીગર તો મારો ભોળોનાથ લાવે છે. એના કંઠમાં ઝેરને જીરવું એટલે નીલકંઠ મહાદેવ કહેવાનો, એટલે ભોળોનાથ કહેવાનો. અને એને આપણે યાદ કરવો છે. મેં હજી કીધું અને હજી પાછો બીજી વાર કહું છું, ધીરજ રાખજો, લાગશે વાર પણ આવશે મજા યાર. ઉતાવળે આંબા ન પાકે, ધીરજ રાખો તો મજા આવે. અને આ બધા નામી નામી હાકમ જેવા મહેમાનો બેઠા છે અને આપણે એવી ધર્મની સંસ્કૃતિની વાતો કરવી છે કે મેં કીધું એમ દીકરો ને બેન અને ભાઈને બેન ભેળા બેઠા હોય સાંભળીએ કે એવી વાતો કરવા આપણે મળ્યા છીએ ગઢવી સાહેબ. ત્યારે ભગવાન ભોળાનાથ માટે હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ.
મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ. આયા ખાલી અડધો મિનિટ માટે ઠંડી હમણાં ઉડી જવાની. શું લોભ કરો છો? આમ તાળીઓ તો પાડો, મારા ગળાના હમ છે યાર. અને હું તમારો મહેમાન થઈને આવ્યો છું. મહેમાનોને માન જેને દલ ભરી દીધા નહીં એ તમારી મેળિયું નહીં, મહાન હાસુ હરોટીયો ગણે. તમારો હાથ માળનો બંગલો હોય ને તમારા ઘરે મહેમાન આવે અને લોભિયા માણાના ઘરે જેમ મહેમાન રજળે એમ મહેમાન રજળતા હોય તો એ બંગલાના મૂલ ન થાય. પણ ઝૂંપડામાં કોક આવે ને એમ કહો આવો આવો મારા બાપ જમ્યા વગર જાતા નહીં, એ ઝૂંપડું કાયમ આપણને યાદ રહી જાય. આવો પ્રેમ આપણી સૌરાષ્ટ્રની ગુજરાતની ધરતીએ જગતને આપ્યો છે. એવા પ્રસંગો તમારી સામે કેવા છે. પણ બે હાથ મારા ગળાના હમ દઉં છું, મને જીવતો રાખવો હોય તો બે હાથે તાળીયું પાડજો યાર. હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ. આયા અમુક અમુકે નક્કી કરી લીધું છે કે જીવે કે ન જીવે આપણા બાપનું શું જાય છે, એ તો આમ જ બેઠા છે. પણ ઉપાધિ ન કરો, તમારા આશીર્વાદ છે યાર. હજી બીજી વાર દઉં છું, તમારા ભાઈઓના હમ છે, હવે તાળીઓ ન પાડો સાલા મારું તો. હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ભવકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાદ યદંકર તે નગદે. ભવકે ગણ ભૂત ભયંકર ભૂતળ નાદ યદંકર તે નગદે. ભણકે તળ અંબર બાંધાય ભંખર ગાજત જંગર પામ ગતે. ડમરું જટ ડંગર બાસ ડંગર શંકર તે કૈલાસ હરે. પરમે કર્મો દરી પશુ પાલન ગામ પ્રજાલણ નાચ કરે, ભાઈ ગામ પ્રજાલણ નાચ કરે.
હર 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 મહાદેવ મહાદેવ. હા પિન્ટુભાઈ. રંગે રૂપાળી તન તે જાળી જો ધુજાળી જો રાળી, રંગે રૂપાળી તન તે જાળી જો ધુજાળી જો રાળી, તો વિકરાળી નાગણ કાળી સિંહણ વાળી રોસાળી, બુઢીને બાળી દીન દયાળી વીસ ભુજાળી બિરદારી, એવો કાધર વાળી દેવ ઢાળી, જય મા મોગલ મછરાળી, મા જય મા મોગલ મછરાળી. હા હા, ભાઈ ભાઈ ભાઈ, એ હા ભાઈ હા.